આત્મીય વિદ્યાધામ મંદિર, બાકરોલ, વિદ્યાનગર પ્રગટ ગુરુ હરિપ્રબોધ જીવન સ્વામીજીના આશીષ અને સંતોના માર્ગદર્શન હેઠળ હજારો સ્વયંસેવકોની સેવાના ફળ સ્વરૂપે પાંચમી જાન્યુઆરી રવિવારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર એરપોર્ટ પાસે આવેલા ગ્રાઉન્ડમાં યોજાનાર હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત શનિવાર અને રવિવારના રોજ બે દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીની તન, મન, ધન અને આત્માથી સુખી થવા માટે સંત અને સત્સંગની ઓક્સિજન સમાન અનિવાર્યતાની ભાવનાઓને કેન્દ્રમાં રાખીને આયોજિત આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં ઉપસ્થિત દોઢ લાખથી વધુના યુવા મહેરામણને સંતોના માર્ગદર્શન અને યુવાનોના અનુભવોના માધ્યમથી સંસ્કારી અને ભક્તિપૂર્વક જીવન જીવવાની સાચી દિશા અને માર્ગદર્શન આપવામાં આવશે. આ યુવા મહોત્સવ અંતર્ગત થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બે દિવસ માટે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. ગુરુ હરિપ્રબોધ સ્વામીજી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના જિજ્ઞેશભાઈ પાટીલ તથા તેમના ભાઈ છોટુભાઈ પાટીલ સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય તથા ઠાકોરજીની પૂજા થકી કેમ્પના ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા આ કેમ્પમાં Unity Blood Bank, Ayush Blood Bank, Indu Blood Bank, Dhwani Blood Bank, Lions Blood Bank, Red Cross Blood Bank તથા કુમારપાલ બ્લડ બેંકના સહયોગથી આ પ્રદાન કરવામાં આવ્યું હતું. એ સિવાય સત્સંગ અલગ અલગ પ્રદેશો અમદાવાદ, રાજકોટ, નડિયાદ, સુરત, વલસાડ, વાપી, વડોદરા, ભાવનગર સહિત કુલ બાર સત્સંગ કેન્દ્રો ઉપર અલગ અલગ બ્લડ બેંકના સહયોગથી અલગ અલગ તારીખોએ હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પના સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત પાંચ હજાર યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું.
યુવા મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે થેલેસેમિયા પીડિત બાળકો માટે ચાર તારીખ આજે અત્યારે સવારે દસ વાગ્યાથી અત્યાર સુધીમાં ત્રણસો બ્લડની થેલી અપાઈ ગઈ છે અને સાંજ સુધીમાં અમારો બે હજારની ઉપરનો ટાર્ગેટ છે, જે પૂરો થઈ જશે. હરિભક્તો પધારી રહ્યા છે. આવતીકાલે પણ સવારથી બપોર ત્રણ વાગ્યા સુધી છે જ, તો કાલ સુધીમાં અમે પાંચ હજાર થેલી અર્પણ કરીએ એવું અમારું આયોજન છે. તો સર્વે ભક્તો, હજુ પણ આપણી પાસે સમય છે, તો બ્લડ ડોનેશન માટે પધારે. સૌને અંતરના જય સ્વામિનારાયણ, દાસના દાસ.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મદીના પાર્ક સોસાયટીમાં માટી ભરેલા.